તો તમે જોઈ શકો છો fresh samosa, full family business છે. ભાભી પણ કરે છે, છોકરાઓ પણ બધા મદદ કરતા હોય. તમે જોઈ શકો છો અહીંયા બધું ઓટોમેટિક. જો આ લોટ વણવાનું મશીન છે અને આ લોટ શેનું છે?
બાંધવાનું.
લોટ બાંધવાનું. હાર્દિકભાઈ, તો આપણે આ કેટલા વર્ષોથી કરી છે?
આઠ વર્ષથી કરું સાહેબ.
આઠ વર્ષ.
ગરમા ગરમ રોજ બને, ડેલી, રોજ રોજ બને.
ગરમા ગરમ ડેઈલી બને છે. આ તપેલું ભરીને રોજ આ તમે જોઈ શકો છો, આ તપેલું ભરીને ચટણી આ રોજ બનાવે. તો ચાલો ટેસ્ટિંગ આપણે કરીએ, કેવા છે સમોસા. તો કેમ છો બધા, મજામાં ને? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા જ વિડીયોમાં અને અમારી આ ચેનલ સોલંકી વ્લોગ્સમાં. તો ઘણા દિવસ પછી આપણે આપણી આ ચેનલમાં સ્ટ્રીટ ફૂડ વિડીયો લઈને આવી ગયા છીએ, એટલે કે ફૂડ વ્લોગ લઈને આવી ગયા છીએ. અત્યારે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરની અંદર દાળમિલ રોડમાં ધર્મયુગ સોસાયટીમાં, અને તે પણ નાના હોય કે મોટા બધાને ભાવતા હોય તેવા ટેસ્ટી સમોસાનો વિડીયો લઈને. અને સુરેન્દ્રનગર તો આમતોય વર્ષોથી સમોસા માટે ફેમસ છે. તો ચાલો તેમના ઓનર સાથે મળીએ, વાતચીત કરીએ, શું ભાવમાં વેચે છે, કેવો ટેસ્ટ છે, કેટલા વર્ષોથી વેચે છે. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. જેને ખરેખર કામ કરવું હોય તેને કોઈ પણ જાતની શરમ નડતી નથી, તે સાબિત કરી દીધું છે આ હાર્દિકભાઈ અને તેમના પત્નીએ. બંને માણસ અહીંયા ખૂબ મહેનત કરે છે અને ભાભી પોતાનું ઘરનું કામ કરીને અને બંને છોકરાઓને સાચવતા સાચવતા અહીંયા દુકાને પણ સમોસાની અંદર ફૂલ મહેનત કરે છે. તો ચાલો સપોર્ટ કરીએ આ બંને માણસોને, અને ખરેખર આમના સમોસા એક નંબર હતા. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ, ઓનર સાથે મળીએ, વાતચીત કરીએ કે કેટલા વર્ષોનો આમને અનુભવ છે ને કેવો ટેસ્ટ છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ મેઘના સમોસાની અંદર. તો શું નામ છે તમારું?
હાર્દિકભાઈ.
હાર્દિકભાઈ, તો આપણે આ કેટલા વર્ષોથી કરી છે?
આઠ વર્ષથી કરું સાહેબ.
આઠ વર્ષથી. અને આપણે કોઈને અહીંયા આવવું હોય તો પાકું એડ્રેસ શું છે?
ધર્મયુગ સોસાયટી, દાળમિલ પાછળ, આપણે સાગર કચોરી રહ્યું ને એની સામેની ગલીમાં.
હા, સાગર કચોરીની સામેની ગલીમાં. અને કોઈને અહીંયા તમારા સમોસા ખાવા આવવો હોય તો ટાઈમિંગ શું છે?
સાંજે ચારથી આઠ.
હા,
અને સવારમાં તો હું અહીંયા નતો હોતો, સવારમાં તો એડમાં હોઉં છું, માર્કેટિંગ એડમાં વઢવાણ.
અચ્છા, બરોબર છે.
એટલે સવારમાં સાત વાગ્યા પહેલાં અહીંયા હોય, પછી અહીંયાથી નીકળી જાઉં તો હું અગિયાર વાગે પાછો આવું.
સાત થી અગિયાર માર્કેટિંગ યાર્ડમાં હોય, કોઈને અહીંયા તમારે ખાવા હોય તો તમે બાઇક લઈને બધે જાઓ છો.
એડમાં હોય અહીંયા ખાવા બાઇક લઈને અહીંયા બધે ફરું.
બરોબર બરોબર છે. અને કેટલા વર્ષથી આપણે જાવ?
આઠ વર્ષ.
આઠ વર્ષથી. તો તમે જોઈ શકો છો fresh samosa, full family business છે. ભાભી પણ કરે છે, છોકરાઓ પણ બધા મદદ કરતા હોય, અને આ સમોસા ડેઈલી ફ્રેશ બનતા હોય છે. તો અત્યારે આપણે આ હાર્દિકભાઈ સમોસાની કિંમત શું છે?
પચીસના બે સાહેબ.
પચીસ ના બે નંગ. ઓકે, તો પચીસ રૂપિયાના બે સમોસા છે. તો ચાલો એમના સમોસા આ બધા જોઈ લો, એકદમ ફ્રેશ, ગરમા ગરમ આ બધી વસ્તુ બનતી હોય ને એકદમ ફ્રેશ અહીંયા વણતા હોય છે. તો ચાલો એમના સમોસા આગળ કઈ રીતે બનાવે છે ને આપણે પણ ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે આમના સમોસા કેવા છે. તમે જોઈ શકો છો અહીંયા બધું ઓટોમેટિક. જો આ લોટ વણવાનું મશીન છે અને આ લોટ શેનું છે?
લોટ બાંધવાનું મશીન છે, આ જોઈ લો.
લોટ
અહીંયા આ લોકો લોટ નાખે એટલે એકદમ મસ્ત લોટ વણાઈ જાય આની અંદર ઓટોમેટિક.
એકદમ ફિનિશિંગ વાળો માલ થાય, એક સરખા થાય.
હા, એકદમ ફિનિશિંગ, એટલે એક સરખા બધા પડ રે સમોસા, એ બેનિફિટ રહે ને આની અંદર. Very good, very good.
આમાં તમારે શું ઓછી મહેનત થાય.
હા, મહેનત ઓછી ને એક સરખી વસ્તુ મળે. Very good.
આ રોટલી કમ્પ્લીટ થાય, અહીંયાથી લઈ લેવાની.
હમ જોઈ લો, પરફેક્ટ સાઈઝની, પરફેક્ટ માપની આ બધી રોટલીઓ અને પછી આની આ રીતના સમોસા અહીંયા ગરમા ગરમ ફ્રેશ બનતા હોય છે અને પછી કઈ રીતે તળે છે અને ટેસ્ટ કેવો છે એ પણ તમને આગળ બતાવીએ. તો તમે જોઈ શકો છો એકદમ ડેઈલી ફ્રેશ તેલ અહીંયા વાપરવામાં આવે છે અને હવે આપણા જે સમોસા છે તે બનવા જઈ રહ્યા છે. તેલ ગરમ થઈ જાય પછી આપણા સમોસા બનીને રેડી થઈ જશે. તો આપણા સરસ મજાના સમોસા તમે જોઈ શકો છો બનાવવા મૂકી દીધા છે. તો હાર્દિકભાઈ, આ રોજના અંદાજિત કેટલા સમોસા બનાવી નાખો છો?
ત્રણસો સાડી ત્રણસો, ચોમાસું શિયાળો હોય ત્યારે ચારસો નંગ,
ત્રણસો સાડી, બરોબર છે. તો તમે આઠ વર્ષ પહેલા શરૂઆત કરી હતી હાર્દિકભાઈ, ત્યારે શું ભાવ હતા?
ત્યારે પંદર રૂપિયાની ડીશ હતી સાહેબ.
પંદર રૂપિયાની ડીશ.
હા, એ આઠ વર્ષ પહેલા હતા.
અને આઠ વર્ષ પહેલા પંદર રૂપિયા, તો તો આઠ વર્ષ પછી દસ રૂપિયાનો જ ખાલી વધારો થયો. તો ઘણા વ્યાજબી ભાવ કહેવાય. અને આમના સમોસા પણ એકદમ જમ્બો સાઈઝના સમોસા છે. એ તમને આગળ આખા બની જાય પછી તમને બતાવશું. તો તમને પહેલા તો આ વિચાર કઈ રીતે આવ્યો કે આપણે સમોસાનું સ્ટાર્ટ કરવું છે?
મેં સાહેબ નોકરી કરેલી સાગર કચોરીમાં, સર્વિસ કરેલી.
સાગર કચોરીમાં સર્વિસ કરેલી છે, બરોબર છે,
એટલે પછી નોકરી કરી, પછી અહીંયા પોતાનું કર્યું.
બરોબર બરોબર. એટલે આ જગ્યાએ આઠ વર્ષ પૂરા થયા,
આ જગ્યાએ આઠ વર્ષ પૂરા થયા. ઘરેથી મેં શરૂઆત કરેલી.
ઘરેથી શરૂઆત કરેલી.
હા,
Okay okay. તો ચાલો આખા સમોસા બની જાય પછી તમને મળીએ. તો આ બાજુ સમોસા બની રહ્યા છે અને આ બાજુ સમોસાની એમની જે સ્પેશિયલ ચટણી છે એ બની રહી છે. તો હાર્દિકભાઈ, આ શેની શેની ચટણી હોય છે?
આ ખજૂર, આંબલી, ગોળ.
બરોબર છે, ખજૂર, આંબલી અને ગોળની ચટણી છે. તો ચાલો આ ગોળની ચટણી, ખજૂરની, આંબલીની બની જાય પછી આપણે ટેસ્ટ કરીએ. તો હાર્દિકભાઈ જેમ અગાઉ વાત કરી કે એમના સમોસા માટે તમારે જો દુકાને અહીંયા એમના સમોસા લેવા આવવું હોય તો સાંજે ચારથી સાડા પાંચ સુધીની દુકાને હોય છે. સાડા પાંચથી આઠ આખા દાળમિલ રોડમાં પોતે સ્કૂટર લઈને ફેરી ઉપર આ સમોસા વેચે છે. અને સવારે સાતથી અગિયાર અગાઉ એમને વાત કરી માર્કેટિંગ યાર્ડમાં જઈને એ પોતે સમોસાની ફેરી કરે છે સ્કૂટર ઉપર. તો ચાલો આપણા સમોસા બનીને રેડી છે, તમને પણ બતાવીએ કે ટેસ્ટમાં કેવા છે સમોસા.
તો આપણા સમોસા બનીને રેડી છે. જોઈ લો, આપણા બે નંગ સમોસા આવી ગયા છે. હવે હાર્દિકભાઈ, તમે કઈ કઈ ચટણી નાખો એ કહેતા જાજો.
જો સાહેબ, આ છે મીઠી ચટણી.
ઓકે, આપણે હમણાં આગળ બતાવી.
હા, આગળ બતાવી નહીં.
ઓકે, મીઠી ગરમા ગરમ ડેઈલી બને છે.
ગરમા ગરમ રોજ બને, ડેલી, રોજ રોજ બને છે.
આ તપેલું ભરીને રોજ, આ તમે જોઈ શકો છો, આ તપેલું ભરીને ચટણી આ રોજ બનાવે છે. સૌ પહેલા આ કઈ તમે કીધી?
મીઠી ખજૂર, આંબલી, ગોળ, ખાંડ, મીઠું એ બધું મિક્સ.
ઓકે ઓકે, હવે આપણે બીજી આમાં શું આવશે?
આ છે લીલી ચટણી, રાજકોટની નહીં પણ આપણે હાથે બનાવી છીએ.
અચ્છા, આ ઓલી રાજકોટની આવે એ ટાઈપની તમે આ જાતે બનાવો છો?
હા, એ જાતે જ બનાવું છું.
આ શેની બનતી હોય છે?
આ છે મરચાની, સિંગદાણા ને એની.
બરોબર છે. ઓકે,
હવે આ છે તીખી ચટણી, લસણની.
લસણની, બરોબર છે. તો કોઈ આમાં જૈન હોય તો એ ખાઈ શકે કે ન ખાઈ શકે?
હા, જૈન જૈન હોય ને એને લસણની ચટણી નહીં નાખવાની.
આ માવો જૈન જ હોય છે.
માવો જૈન જ હોય છે, ખાલી જૈન નો હોય, સ્વામિનારાયણ હોય, બટેકા જૈન નો સ્વામિનારાયણ કહી શકે.
આ માવામાં આપણે શું શું એડ કરીએ? હા, જૈન નો ખાઈ શકે, સ્વામિનારાયણ વાળાને મળીને. અને માવામાં આપણે શું શું એડ કરીએ?
બટેકા છે, વટાણા છે, બધા મસાલા છે, એવી રીતના.
બરોબર છે. ઓકે, મૂળ તમને અહીંયા જૈનના ઓપ્શન્સ અવેલેબલ નથી, પણ તમે જો સ્વામિનારાયણ હોય તો તમને આ સમોસા તમે ખાઈ શકો છો લસણની ચટણી વગર. હવે આ શું એડ થાય?
અને આ છે ચાટ મસાલો, આપણે પોતે જ બનાવી છે, બધી વસ્તુ પોતે જ બનાવું છું, રેડીમેડ નથી આવતી.
ઓકે, અચ્છા, બધી વસ્તુ મૂળ તમે પોતે જ બનાવજો, એકેય વસ્તુ રેડીમેડ નથી આવતી. Very good, very good.
આ છે પોતાનો ચાટ મસાલો.
ઓકે,
ડીશુ સિવાય કઈ આપણે રેડીમેડ નથી વાપરતું, પોતાનું જ કાગળની, બાકી બધું પોતાનું.
બરાબર છે. ઓકે, ખાલી કાગળની ડીશ એક રેડી, બાકી બધું પોતાનું જ છે. તો ચાલો, આપણી સમોસાની ડીશ આવી ગઈ છે. તમે જોઈ લો, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. ચાલો ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ કે આમના સમોસા કેવા છે. તો ચાલો, આપણી સમોસાની ડીશ બનીને રેડી છે. જોઈ લો, ત્રણ જાતની તો ચટણી છે અને આપણે આ સમોસા મેં તો ઓલરેડી પહેલા ટેસ્ટ કરેલા જ છે. થોડાક દિવસ પહેલા આપણે આ ભાઈનો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ્યો હતો અને ઘણા બધાનો સારો એવો સપોર્ટ મળ્યો હતો. ત્યારે જ મેં આમને કીધું હતું કે તમારા સમોસા એક નંબર છે ને તમારો આપણે યુટ્યુબમાં વિગતવાર વિડીયો બનાવશું. તો ચાલો ટેસ્ટિંગ આપણે કરીએ કેવા છે સમોસા. ભાઈ, ત્રણેય ચટણીનું જે કોમ્બિનેશન છે અને અંદર માવાના સ્ટફિંગનો જે સ્વાદ આવે છે એક નંબર છે. એટલે મારા તરફથી હાઈલી રિકમેન્ડેડ છે કે સુરેન્દ્રનગરમાં આવો તો આમના આ મેઘના સમોસાના સમોસા ખાવાનું ભૂલતા નહીં. તેમજ તમારે જો વધુ માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર એ હાર્દિકભાઈનો નંબર પણ આપી દઈશ. તો ચાલો, આજનો વિડીયો અહીં એન્ડ કરીએ છીએ. ફરીથી મળીશું નવા વિડીયોમાં કંઈક નવા ફૂડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર, જય શ્રી રામ.